તો વાત કરીએ જે રીતે અત્યાર સુધીમાં જે મતદાન થયું છે તેના જે આંકડા સામે આવ્યા, વાત કરીશું ઉત્તર Gujarat માં કેવા પ્રકારની પરિસ્થિતિ છે, ઝોન વાઇઝ હવે અલગ અલગ કેટલી ટકાવારી છે તેના ઉપર નજર કરીશું. ઉત્તર Gujarat ની વાત કરીએ કે જેમાં લગભગ લગભગ 45% આસપાસ જેટલું મતદાન રહ્યું છે. બનાસકાંઠા કે જ્યાં સૌથી વધુ મતદાન થયું છે, 45.89% જેટલું મતદાન બનાસકાંઠામાં થયું છે. પાટણ, સાબરકાંઠા, મહેસાણામાં પણ સરેરાશ સારું મતદાન થયું છે અને હજી પણ બનાસકાંઠાના જે મતદારો છે કે જેઓ ગરમીમાં પણ માથે ગાદલા રાખીને પણ તેઓ મતદાન કરવા માટે બૂથની બહાર ઊભા છે. ગાંધીનગર અને અમદાવાદની પણ બંને બેઠકો પર મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઉત્તર Gujarat ની 7 બેઠકો પર મતદારોમાં ઉત્સાહ, જેની આ સીધી તસવીરો સવારના 6 વાગ્યાથી લઈને અત્યાર સુધી, એટલે કે બપોરના 2 વાગ્યાની વાત કરીએ, 7 કલાકમાં લગભગ લગભગ 45% જેટલું મતદાન, 4 કલાક જેટલો સમય હજુ પણ બાકી છે. ત્યારે ઉત્તર ને ઝોનને લઈને જે વાત કરી, 45% આસપાસ જેટલું મતદાન છે, ત્યારે ત્યાં શું પરિસ્થિતિ છે, અત્યાર સુધીના જે મુદ્દા રહ્યા તેને લઈને ગેસ્ટ પેનલ મારી સાથે જોડાઈ છે સ્ટુડિયોમાં, તેમની સાથે સીધી વાતચીત કરીશું. કમલેશ રાજગોર જોડાયા છે ભારતીય જનતા પાર્ટીમાંથી, કોંગ્રેસમાંથી નિકુલ પટેલ. કમલેશજી, અત્યાર સુધી જે મતદાનના આંકડા સામે આવ્યા, કદાચ આખા Gujarat માં વ્યવસ્થિત જો આંકડા સામે આવ્યા હોય તો ઉત્તર Gujarat ના કે જ્યાં 45% આસપાસ મતદાન રહ્યું. બનાસકાંઠા રેખાબેન ચૌધરીનું, જેમની સામે ગેનીબેન ઠાકોર છે અને કહી શકાય કે આમ મજબૂત પાયો. આ સાથે સાત બેઠકોને લઈને એક આપની પ્રતિક્રિયા, 45% મતદાન કેટલો ફાયદો?
અને ચોક્કસ બનાસકાંઠા એ પણ મારું નેટિવ છે. પાલનપુર, ડીસા, દાંતીવાડા આ વિસ્તારોમાં મેં પ્રચાર પ્રસાર પણ કર્યો છે. તો એના ઉપરથી જે ખેડૂતોનો જે મંતવ્ય હતું ત્યાં આગળ કે ત્યાં આગળ છે ને બટાકાનું ઉત્પાદન સૌથી વધારે થાય છે. આ વખતે છેલ્લા વર્ષોની અંદર જ્યારે 2014ની અંદર 30% જે ઉત્પાદન થતું હતું, આજે 72% ઉત્પાદન થયું છે. એ સિવાય ડેરી ઉદ્યોગ ત્યાં બીજા નંબરે છે. ડેરી ઉદ્યોગની અંદર તમે જોઈ શકો છો ત્યાં આગળ જે દૂધનું માથાદીઠ ઉત્પાદન 2.7 જે આંકડો હતો એ અત્યારે 17.33. એટલે આ જે બે આંકડા અને બે મહત્વના મુદ્દા, ખેડૂતોનો ઉત્સાહ છે અને આ ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો અત્યારે વોટ આપવા નીકળ્યા છે. ચોક્કસ ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં બહાર નીકળેલી આ ત્યાં બનાસકાંઠા નહીં, દરેક જગ્યાએ એક જ વાત છે કે અબકી બાર મોદી સરકાર, અબકી બાર 400 કે પાર, બસ આ જ સૂત્ર લઈને આગળ વધ્યા છે.
બિલકુલ કમલેશ, આ મુદ્દા પર પાછી આવીશ. નિકુલભાઈ, શું કહેશો, ક્યાંક કોંગ્રેસ ગેનીબેન ઠાકોર જેવા મજબૂત નેતાને ઉતાર્યા તો ક્યાંક કેટલી જગ્યા પર ચંદનજી ઠાકોર છે, તેમનો પણ અનુભવ ખૂબ બહોળો છે. પાટણની વાત કરીએ તો આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખતા શું લાગે છે, આ 45% મતદાન કોંગ્રેસ હજી પણ આવનારા સમયમાં લાગે છે કે અસ્તિત્વ શોધશે કે પછી ક્યાંક તેનો પણ પનારો પડશે?
જે રીતના સવારથી મતદાન થઈ રહ્યું છે અને આપણે જે સ્પેસિફિક ગેનીબેનની વાત કરીએ તો ખૂબ જ સક્ષમ ઉમેદવાર છે. ચૂંટણી પહેલાં પ્રેસ મીડિયાની અંદર ને વાતાવરણ ભારતીય જનતા પાર્ટી એવું બનાવી રહ્યું હતું કે કોંગ્રેસ કશે જ પિક્ચરમાં નથી, પરંતુ આપ જોઈ શકો છો કે ધીરે ધીરે ઘણી બધી ઉમેદવારો જે જાહેર થયા ત્યારબાદ અને ભારતીય જનતા પાર્ટીની અંદરનો વિખવાદ અને જે રીતના સમગ્ર ઘટનાક્રમ થઈ રહ્યો છે, કોંગ્રેસ પોતાના જે ઉમેદવારો છે સક્ષમતાપૂર્વક વિસ્તારની અંદર લોકની વચ્ચે જઈ અને જનપ્રતિસાદ મેળવી રહ્યા છે. કોઈપણ જાતના પુનરાવર્તન 2014 અને 2019ના દેખાઈ નથી રહ્યા અને આવનારા દિવસોમાં તમે જોજો, ઘણી બધી સીટો એવી છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટી 5 લાખના મતથી જીતવાની વાતો કરતી હતી, એ 5 લાખનો આંકડો બી કશે નથી દેખાતો. અને પહેલા ચરણના મતદાન પછી પ્રધાનમંત્રી કશે અબકી બાર 400 પાર કા નારા બી નથી લગાવતા દેખાઈ રહ્યા.
નિકુલભાઈ, જેટલો વિશ્વાસ આપ વ્યક્ત કરો છો, શુભેચ્છા તો છે જ, પણ એની સાથે એક વિશ્વાસ જે આપે જતાવ્યો છે, સુરતની શું સ્થિતિ થઈ? લાગે છે કે આપ જે જનતાનો વિશ્વાસ જાળવવાનો હતો એ જાળવવામાં, મતલબ અત્યારનો જે પ્રચાર પ્રસાર રહ્યો તેમાં સક્ષમ રહ્યા?
સુરત, દરેક જગ્યાએ સુરતનો એક પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. હું તમારા માધ્યમથી જનતાને પૂછવા માંગુ છું, શું સુરતની જનતા જોડે ન્યાય થયો ખરો? જે રીતના સમગ્ર ઘટનાક્રમ બહાર આવી રહ્યો છે અને એના માટે કાનૂની કાર્યવાહી કોંગ્રેસ કરી રહી છે અને આવનારા દિવસોમાં જે બી ગુનેગાર છે લોકોના, લોકતંત્રના, એના માટે તો અમે કાર્યવાહી કરીશું, પરંતુ Gujarat ની જનતાએ આજે જોવાનું છે કે બાકીની 25 સીટોમાં સેમ વસ્તુ.
નિકુલભાઈ, સમયનો અભાવ છે, એક ટૂંકમાં સવાલ. રોહન ગુપ્તાવાળી મેટર હતી, સતત બહુ જ મોટી ઉછળી કે તો મળેલા હતા કે આ તે, ભારતીય જનતા પાર્ટીએ જે કર્યું એ કોંગ્રેસ પોતાના ડમીને પણ ન સાચવી શકી.
છેલ્લા 10 વર્ષના આંકડા લઈ લો, જે લોકો બી છોડીને ગયા છે, એડીઆરના આંકડા કહે છે ને કે 400 જણા સાંસદ હોય કે ધારાસભ્ય હોય છોડીને ગયા છે. છોડીને જવાવાળાને કોઈ રોકી નથી શકતું, પરંતુ કોંગ્રેસ ખરાબ છે જે રીતનું એ ચિત્ર ઊભું કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, આવી છોડીને જતા.
બિલકુલ, આ ચિત્રને સ્પષ્ટ કરીશું.